મિત્રો યાર, કેમ છો? ફરી તમારું બધાનું સ્વાગત છે આપણા નવા એક વ્લોગમાં. યાર, આજે આપણે બહુ જૂના વતનમાંથી વ્લોગ ચાલુ કર્યો છે ને મારા પાલતી તો બધે મામા ને ભાઈ આપણા બહુ જૂના ભાઈ પણ શું કહેવાય, બાળપણના
જૂના વતનમાં.
દીકરી યારો યાર.
જીગરી યારો. અરે આજે બેવાનું શું છે ને ભાઈ, સામે બસ
હા.
આ સાવરકુંડલા વાળી બસ આવે જો.
આવી છે,
એસટી હો ભાઈ.
સરખું લે તો કરો. હા, સલામત સવારી એસટી અમારી હો.
એસટી એસટી બેસટી આવી ગઈ છે. આમાં કોઈ બેઠું કેમ નથી મામા?
નહીં હો ભાઈ, બે બે
એવું નથી, પેસેન્જર ઉતરી ગયા.
ઉતરી ગયા?
હા, ઈટિયા પડી ગઈ.
આવે કેમ આયા? ઈટિયા પડી રહી છે એમ ને.
સવારમાં આખી ફરી હોય.
એટલે આ વાત કોઈ નહીં.
કોઈ
કોઈ જ ન હોય અત્યારે, કોઈ ન હોય, આખી ખાલી હોય.
બોલો લ્યો, આ બધું એવું છે. આ વિસ્તાર તમને બતાવી દઉં, આમાં કઈ ઘટે નહીં એવા નજારાઓ છે. જોઈ જોઈ,
ઝાડ ઉપર બેહવું ખાલી એમ તો,
ધાર ઉપર બેહું ભાઈ, ધાર ઉપર બેહું, એની ઉપર નીરણ, ધાર ઉપર બેહું, એની ઉપર નીરણ.
એની ઉપર પછી નહીં હોય.
અને આ ભાઈ જાય છે આ બધું મૂકવા યાર. આ લોકો મહેમાન ને પાછા,
સમયાણું સમયાણું કહી દે ભાઈ.
સમિયાણું સમિયાણું
હું એ નથી કહેવા માંગતો, હું એમ કહું મહેમાન ને કામે ચડાવી દીધા.
હા, એમ મહેમાન ને થોડોક લાવો દેવો પડે ને ભાઈ વિના.
ખાધું હોય એ તો જરૂર પડે ને.
અમે આમાં હું જ્યાં જાઉં ના મહેમાન તરીકે જાતો જ નથી કોઈ દી.
આજે વાઈટ બીજો
રસ પીવા જાય ને ધરી જાય ને ભાઈ.
આ રસ મને શરદી કરવાનો છે, તાવે લાવવાનો છે એવું મને લાગે છે. મામા તમે રસ સારો ન લાવ્યા,
પણ તઈ તું હતો નહીં ભાઈ,
એટલે રસ ભલા હમણાં 200 180 વાળો હતો.
એ એસી વાળો એટલે જ તો તમે સસ્તો લાવ્યા. અમારા ગામમાં 90 વાળો
એવું નહીં, છેલ્લે છેલ્લે તું હતો નહીં, નકર તો મજા આવે.
એવું નતું.
એ સારું શું નહોતું, નકર તાવ આવી જાય.
તાણીમાં તાણીમાં નતો
કાઢી નાખ્યા કાઢલા પકડી પકડી પાયા.
એટલે ભાઈ આયા અમે બહુ આટા મેરા. એક થી 7 વર્ષ મારી જિંદગીના મેં આયા કાઢેલા છે. બોલો, 7 વર્ષ બોલો. ને આ મારા જીગાતાની વાડીઓ છે આમાં બધી ખેડી બેડી.
તમારે આગળ ડ્રાઈવરો બધા સતવાણી વાળા છે.
ડ્રાઈવરો બધા ભગત માણા રાજુ હતા ને અમારા કાનુ હતા ને જોય જ સૌરાષ્ટ્ર 855 હે, એને જૂનું મોડલ જાય છે હેલું.
હામું જોવે, મોઢું નહીં જોવે.
તે એવું છે મામા, હું કાંઈ અમારી પબ્લિક ને બે શબ્દ કેવા કઈ તમારે?
હે, વાવણી થઈ જાય તો કઈ વાવી દે.
એ તો મારા હાથમાં નથી, નકર કરાવત કઈક ઉપર કોન્ટેક્ટ. તમારે જીગાતા કઈ કેવું છે?
બસ ભાઈ, જો આ રાજુભાઈ હારે બેઠા, પગ પગ બધું હાથી બે
અને જીગાતાને ભાઈ કોમેન્ટમાં તમે ખબર કાઢી લેજો, કેમ કે જીગાતા એક બાજુ સ્લીપ મારી ગયા છે, ડાબી બાજુ સોલી નાખી છે આખી ભગવાનની દયા.
એમાં કાંટો ચોટી ગયો
કાંટો સોટી ગયો તો ગાડીનો
ગાડીનો, એ
ગાડી નો કાઢો.
કાંટો સોટી ગયો.
એવું નતું, ઉડાડી હતી ભાઈ.
ઉચકાવતા હતા.
આમ
જીગાતા એ સ્ટન્ટ કર્યો.
સ્ટન્ટ કરવા ગયો હતો.
હા, સ્ટન્ટ કર્યો એટલે કરવા વાળો કર્યો એમ, એક બાજુ સોલી નાખી આખી. તમે અમારી જેમ તમારે કવા તો ચાલુ જ લાગે.
કાઢવાનું ચાલુ.
હું
દવા તો ચાલુ રે ભાઈ, પાણીની શોધ મેકવાની તે છેલ્લે વરસાદ નો ત્યાં સુધી.
આ બે બે કેમ?
એક આડા ડાર પાડો.
ઈ એક ઓલો આડા ડાર.
બે હું ઢોરામાં છે એટલે આ નીકળ્યા ઢોરા જ છે. અમે ઢોરામાંથી જ આવીએ છીએ.
તમે આ ધોરા માથે નીંદ ન કરો ને.
અમારે જેવા ડુંગરા, અમારે જેવા છે નહીં કે
અમે કઈ યુપી બિહાર થી નતા આવતા, અમે અહીંથી જ આવીએ છીએ. 50 કિલોમીટર સેટાથી આવીએ અમે ખાલી.
જોની કાળીઓ રોજ.
અને આને કાળિયો રોજ કહેવાય. લીલ ગાય, નીલ ગાય કે લીલ ગાય? લીલી ગાય. પણ આ તો કાળી ગાય છે, એ ક્યારેક ક્યારેક કાળી થઈ જાય કે. તો એવા બધા નજારાઓ છે યાર. તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરો યાર. અમે આ બધું ઠલવતા રહીએ.
સબસ્ક્રાઇબ કરી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો યાર,
બે લાઈક.
બે લાઈક દબી જો, ફોન ફાડી નાખો, મૂકતા નહીં.
લાઈક કરી દે. મૂકતા નહીં. અને શેર કરી દે.
આ અમારો ફુવા કે આ ફુવાને ફેમસ કરી છે.
કુવાને ફેમસ કરી જો, વાયરલ કરી જો ફટાફટ. હવાડા બહુ કાઢે ભાઈ આ તમારું સૌરાષ્ટ્ર.
ઈ મૂકે નહીં હો, લારી અડા સુધી વીજી વીજી કાટ લાગે.
મૂકે નહીં પણ પકડે નહીં. માકડી હારે થોડું આવે મામા, હું વાત કરો તમે?
હા, ઈ વાત.
માકડી હારે વટ હોય નો હોય,
આગળ ક્યારેક ક્યારેક ધક્કો દેવો પડે, વાત અલગ છે.
ધક્કો દેવો પડે એ વાત અલગ છે, એ વાત નથી કરતો. આ તો હું માકડી
સોલરની લાઈટ હાલે છે કે
સોલાર ની લાઈટ ફૂલ હાલે. સોલાર જ
તો આ ચડી જાય એટલે બંધ ન થાય.
હું કારીગર માણા પાછો. વાહ ભાઈ યાર, નજારા જોવો તમે યાર, બીજું બધું જવા ગયો. અને આ બધું પવન ચક્કી નો વિસ્તાર એટલે પવન સારું આવે. હા વાહ આવે.
ઘરના મોટા પંખા ફેંકાય
ઘરના મોટા પંખા આમ જો કેવા.
વાહ, પંખા મુકાવ્યા બધા સદ્ધર માણસો.
હે
તમે બધા કહો સદ્ધર માણસો, પવન તમારે જોઈએ. લીલી ગાય જાય છે,
પૈસી જાય ભૂખ લાગે છે.
લીલી ગાય જાય છે. હા એમ એલા પણ એ કાંઈ કેવું જ ન પડે એમાં.
કાંઈ એવું
અને ભાઈ આ ભોકરવા ગામનો વિસ્તાર એટલે એની વાત જવા જો ગણ્યો ગણાય નહીં.
ભલું ભોકરો હો, સ્ટેટ ઓફ હાયર
ભલો ભોકરવા
ભલું કામ ભોગવો.
કર.
Is it, are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH.
લે સંતવાણી ને દુવાની.
ટાયર કેમ હાલે?
હે ટાયર બહુ પડે.
ટાયર
હું છે
આના ટાયર ફાંગા હાલે લો.
મામા? આટો આટો.
આ હાલો રેડી.
વાહ ભાઈ વાહ. એ બાકી
આ અમારે થોડી થોડી જિંદગી ઘટે જ, બાકી કઈ ઘટે એમ છે.
થોડી થોડી જિંદગી ઘટે ભાઈ, બાકી આજે કાંઈ ઘટતું નથી ભાઈ. ભાઈ અને મારા ચાલે છે ભાઈ એ.
આનાની વાતની
નાના નાના એલા પણ એ આ ક્યાંક પડે નહીં ઘડી કાંટો
આ નળ લાવ્યો પણ ઉપયોગ કર્યો નહીં.
તો એ એલા પણ એ રહી જાવે. એલા ગ્લાસ પડી ગયો કે ના ના રહી ગયું છે.
જોજે હો, હું બોલાવ નહીં.
હાલો આવી જાવ અહીંયા.
રોવો નજારો રોવો યાર તમે, બીજું બધું ચાલે છે, એમાં કઈ કેવું જ ન પડે. મામા હારે જાય છે, મામા કઈ ખવડાવે છે. આ સરગવાની કઢીના કારીગર માણસ છે આપણે મામા શ્રી. તો હવે આમ છે કે ઠવી બાજુ જવાનું છે એમ કે છે, બગીચામાં બગીચે જતા આવીએ.
બગીચા
બાકી અહીંયા પવન સચ્યું નહીં તો તમને દેખાડ્યું જ તું ગઈકાલે.
જો સામે અત્યારે આગ લાગી,
આગ લાગી, આગ
ડુંગરો જો ભડકે ભડકે.
ભડકે બળે.
હા
આમાં રોડ બધા એમ થઈ ગયા ને પાછા વિખરી ગયા, વિખાઈ ગયા એવું છે એમ ને.
હા, રોડ મંજૂર થઈ ગયા છે પણ થતા નથી. 2 વર્ષ કે સરકાર મંજૂર થઈ ગયા એમ.
ના ના, 2 વર્ષે કે 5-7 વર્ષે કરે ખરા.
હા ખરેખર અહીંયા કવાનું કામકાજ ચાલુ છે. જો
તો આ બહુ ગળાય છે મામા ઓન.
પાણી નથી તો શું કરે? પાણી હાટું બધા માણસ
એ ભેગું જ નહીં થાય તમારે પાણીનું તો. વાહ ભાઈ, બધા નજારા જોવો યાર તમે ખાલી, કઈ ઘટે નહીં એવા દ્રશ્યો હોય આયા બધા. એમાં સોમાં આમાં તો કઈ કેવું જ ન પડે અહીંયા. જો આય જો, એમાં કઈ ઘટે જ નહીં.
એમાં ચોમાસે આવી જાય તો એક ફેરો એમ થાય કે નહીં નહીં
ના ના, સોમામાં તો અમારે ગાને ઘેર લીલકાતી હોય ને ભાઈ. અરે આને હાથ વખત ટોકર મારી દે અને આને આમાં થોડા ઘાટો રાખી દીધા, નકર આ ઘડી ઉતારી દે કોક ને મકાન જોતા.
હા
હા જોતા. વાહ ભાઈ વાહ,
કેવો પંખો ફરે, પંખો ગરમી જ ન થાય.
ગરમી જ નો થાય.
એમ તો મારે પેલો પંખો ન લે તો ગાડી ફરે જ નહીં. એમ તો
મામા પોચ મારે તો વાંધો નથી.
ગાડી ઢાળ ગયા પછી
હા ના ના, એ સારું છે અમે બેઠા તમે ધીમી હાંકો છો.
એટલે ધીમે હાલે, નકર તો એ આમ ઉઠતો ફોડો થાય. જો એમ એમાં કાંઈ ઘટે નહીં, ગમે ત્યાં હાલી જાય
ના ના, એ તો અમને ખબર જ હોય ને. વાહ ભાઈ વાહ મામા, તમામાં પડતા જરી કે વાર ન લાગે તો આમાં પંપ આવ્યો ભાઈ.
કાંઈ ન થાય. અરે ગમે એવો રોદો હલે નહીં ભલામણ.
અરે પણ વાહ ભાઈ વાહ મામા વાહ,
માણકી છે આપણે જીજે 14
જીજે 14 ડબલ વખત 14 પાછા.
14 14 48 ગાડી નંબર લખી છે.
હા ભાઈ ભાઈ લકી છે તમને બધું લકી લકી જ મળે.
હા
હડ નેસની ભાઈ પ્રાથમિક શાળા આયા ને પ્રાથમિક શાળા છે હો. હા બધે ત્રણ એક ગામમાં 3-4 સ્કૂલ આમ એમ છે આમાં કેવું જ ન
એને તાળું માર્યું નતો અંદર
એવું છે. સત્તર પાર્ટી નું કેરી સડી ગયા છે, કેરી ની આમ જમાવટ પાડી દીધી. સામે ભાઈ સૂર્ય વંદના આવે છે પડપ ભરી. હા એમ હાલો ઈ ગયું.
તમારે રોડડા બહુ લાગતા હે કા?
રોજડા લાગતા હે, ભૂંડ લાગતા હે.
ઠેક ઠેકાણે ઝટકા બાંધેલા હે આમાં. નર્સરી ફાર્મ બની ગયા હે બધે એને. ઓહો, બહુ બહુ માધવ ને વાહ ભાઈ વાહ.
નકલી ફાર્મ બહુ ભાઈ. જો અહીંયા માધવ રણવીર રાધા ને લઈ
ભાઈ કોઈને કેરિયું કેરિયું ઓલો હું કેવાય કલમું જોતી હોય તો કોમેન્ટ કરી નાખો યાર.
કલમ જોતી હોય.
બહુ મોટો જથ્થો પીડ્યો છે આપણે પાસે, નાનો નાનો જથ્થો નહીં, મોટો મોટો. ફાઇનલી ભાઈ બકાલો બકાલો લઈને અમે નીકળી ગયા છે પાછા. ભાઈ મામા હવે આગળ કડી મૂકશે. ભાઈ ભાઈ મામાની સફેદ લાઈટો ને એમાં કઈ કેવું ન પડે. ફોર વ્હીલ ની સાઈડ કાપો મામા, ઓલા કયો છે મામા? બ્રેકો બ્રેકો બધું રેડી છે ને? તો વાંધો નહીં.
બસ આ બનતો હકોડી.
મૂકી જો હાલો કઢી ખાય કમા.
કઢી નથી, શાક છે.
એ કઢી કહેવાય મામા.
હા, કઢી નો કહેવાય.
આ અમારે બદલી જશે એમાં.
તમને શાક કયો હરીકવાનું શાક એવું છે એમ ને?
હા, શાક.
એટલે આમાં જ્યાં જોતો એટલે થઈ રહે.
શેના
અરે મામા, આ બધાને વાંસ આવતી છે એટલે કોમેન્ટ કરી નાખજો.
ભાઈ કેમ આવી?
વાંસ આવે છે ને એટલે આ સુગંધ કહેવાય મામા.
હે હા,
એ મામા સુગંધ કહેવાય,
તમે મારું હું કામ બગાડો છો?
વાંસ ન કહેવાય. થોડુંક સુધરેલું બોલો તો કઈ કામ સારું લાગે.
ઈ પાછું વધારે બોલશે આગળ પાછું.
નહીં, બહુ વધારે નહીં બોલવાનું.
ઈ પાછું તમને પેલા આવડતું જ નહીં, એને પાછું એટલું આવડે.
ના ના, એમ નિરાયતે નિરાયતે. અમને તો ગંધ આવવા મળી છે. હું સુગંધ
ઈ પછી સસલા છે ને ચકલીને ચક એમ સસલું કે એમ સસલું કે
ચચલું ચચલું હે.
ચકલી કઈ વાંધો નહીં, એટલે તું શુદ્ધ Gujrati નું બહુ રહેવા દેજે.
હા, વરી દીધા છે મામાએ. જો ગ્લાસ પકડી ગયું છે શાક. મરચા બાકી છે ને હજી?
હું તો મીઠું જ બાકી છે.
ટમેટા નાખી
બરોબર.
નમક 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 બાકી છે.
હાલે હજી આમાં છે એલા ગ્રેવી તો આમ જ સાચી.
હાલો નમક નાખો, સ્વાદ અનુસાર નાખજો મામા. એટલે પણ એ
ઢાંકણું દઈને હલાવી
મામાએ ભાઈ ઘણા ભાગનું શાક કરી જ નાખ્યું છે. હવે લીંબુ નાખી દીધી છે એટલે મને શરદી આમ હાથમાં ન રહેતી.
કોથમરી નાખીને.
કોથમરી નાખી દીધી છે ભાઈ. ભાઈ અરે પણ આમાં 10 ની માથે 1 મિનિટ થઈ ગયો.